આ તરફ સુરતથી સીઆર પાટીલે ચૂંટણી કેમ્પેઇનનો પ્રારંભ કરાવ્યો છે. આગામી લોકસભા ચૂંટણી કેમ્પેઇનની કરાવશે શરૂઆત. ભીંત ચિત્રણ કરી કરાવશે કેમ્પેઇનની શરૂઆત. ઉધના ત્રણ રસ્તા પાસે દિવાલ પર કરશે પેઇન્ટિંગ. CR Patil સાથે ભાજપના પદાધિકારીઓ પણ હાજર રહેશે.
એ જ મોદી સાહેબ 2024માં ફરી એકવાર મોદી સરકાર એના સૂત્ર સાથે ભારતીય જનતા પાર્ટી આગળ વધી રહી છે. આજે 12 વાગે રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી જેપી નડ્ડા સાહેબે દિલ્હીમાં એમણે પ્રયત્ન કર્યો છે. એમણે આજે ફિર એકબાર મોદી સરકાર એનું પોસ્ટર, એનું વોલ પેન્ટિંગ ચાલુ કર્યું છે.
લોકસભાની ચૂંટણીને લઈને મહત્વના સમાચાર. આવતીકાલથી અમદાવાદમાં ભાજપ શરૂ કરશે ચૂંટણી કેમ્પેન. સીએમ ભૂપેન્દ્ર પટેલ ભાજપના કેમ્પેનનો પ્રારંભ કરાવશે. કમળ નિશાન દોરીને કેમ્પેનની શરૂઆત કરશે. પ્રાઇવેટ જગ્યા પર કમળ અને મોદીની ગેરંટીના લાગશે પોસ્ટર. ભાજપ લોકસભા ચૂંટણી માટે શરૂ કરી તૈયારી. આવતીકાલે સીએમ એસજી હાઈવેથી ચૂંટણી કેમ્પેન શરૂ કરશે. ઝેરી પીણું પીવાથી મોત મામલે કોંગ્રેસ પ્રવક્તા મનીષ દોશીએ પણ તંત્ર પર પ્રહારો કર્યા છે. તેમણે કહ્યું કે ભૂતકાળમાં બનેલા બનાવો બાદ પણ ઘટનાઓ બની રહી છે, જે દુઃખદ છે. સાથે જ આરોપ લગાવ્યો કે અસામાજિક તત્વો બે રોકટોક અડ્ડાઓ ચલાવે છે અને સરકાર આંખ આડા કાન કરી રહી છે.
સરકારની ઈચ્છાશક્તિના અભાવના કારણે ગુજરાતમાં દારૂનો વેપલો બે રોકટોક ચાલે છે, અસામાજિક તત્વોને છૂટો દોર છે, અનેક અનૈતિક પ્રવૃત્તિઓ ચાલી રહી છે, પણ સરકાર ખાલી વાતો કરે છે. ગૃહ વિભાગ ભ્રષ્ટાચારનું એપી સેન્ટર અવ્વલ નંબર ઉપર, અને જે રીતે તંત્ર જાણતા છતાં પગલાં નથી ભરાતા એવું ખુદ ત્યાંના સ્થાનિક સરપંચે કીધું કે આજુબાજુના બધા ગામોમાં આ રીતે ઝેરી દારૂના વેપલા મોટા પાયે ચાલી રહ્યો છે. તો સરકારને હું પૂછવા માંગુ છું, સરકાર શા માટે અસામાજિક તત્વોને આવો છૂટો દોર આપ્યો?
પતંગ રસિયાઓ માટે સારા સમાચાર. આજે પવનની ગતિ સારી રહે તેવી શક્યતા. હવામાન વિભાગે કરી છે ઠંડીની આગાહી. 2 દિવસ કડકડતી ઠંડીનો થશે અહેસાસ. તાપમાન 2 થી 3 ડિગ્રી ઘટી શકે છે.
गुजरात स्टेट पे फोरकास्ट है वो कोई रेन की संभावना नहीं है और जो टेम्परेचर है वो टेम्परेचर आने वाले दिनों में अगले 5 दिन तक नो लार्ज चेंज है और उसके बाद 2 से 3 डिग्री सेल्सियस फॉल टेम्परेचर, मतलब मिनिमम टेम्परेचर फॉल होने की संभावना है। हाँ, थोड़ा जो पहले 2-3 दिनों की अपेक्षा अभी टेम्परेचर डाउन हुआ है, इसलिए थोड़ी सी ठंडी महसूस हो रही है, ठंडी बढ़ी है, तो टेम्परेचर अभी मतलब गिरने की संभावना है।
કોંગ્રેસે મણિપુરથી ન્યાય યાત્રાની શરૂઆત કરી છે, ત્યારે ગુજરાત કોંગ્રેસ નેતા અમિત ચાવડાએ નાગરિકોને આ યાત્રામાં જોડાવા અપીલ કરી છે. અમિત ચાવડાએ કહ્યું હતું કે દેશમાં લોકોના હક અધિકારોની રક્ષા થાય, તેની સાથે ન્યાય મળે તેના માટે ભારત જોડો ન્યાય યાત્રાની શરૂઆત થઈ ચૂકી છે. અમે નફરત છોડી દેશમાં પ્રેમનો સંદેશો આપવા માંગીએ છીએ. મહત્વનું છે કે મણિપુરથી નીકળેલી ન્યાય યાત્રા ગુજરાત થઈને નીકળવાની છે. 6400 કિલોમીટર કાપી રાજસ્થાનમાં આ યાત્રા પૂર્ણ થશે.
અને એટલા જ માટે નફરત છોડો ભારત જોડોની સાથે સાથે દરેકને ન્યાય મળે ધ્યેય સાથે, સંકલ્પ સાથે ભારત જોડો ન્યાય યાત્રાની શરૂઆત મણિપુરથી થઈ ચૂકી છે અને એના જ ભાગ સ્વરૂપ ગુજરાતમાં પણ 5 દિવસ આ ભારત જોડો ન્યાય યાત્રા આવવાની છે. ત્યારે આજે આ ઉત્તરાયણના ઉત્સવના માધ્યમથી અમે સૌ પતંગના માધ્યમથી સંદેશ આપવા માંગીએ છીએ કે તમામ લોકો ભાઈચારા, પ્રેમના સંદેશ સાથે ભારતને જોડવાના કામમાં જોડાઈએ.